રાજકોટ ખાતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટમાં હાલમાં રંગ જામ્યો છે, ત્યારે તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ટુર્નામેન્ટના સાતમા દિવસે બહાર ગામથી આવેલ સમાજના ખેલાડીઓ રાજકોટના મહેમાન બન્યા હતા. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં ટોટલ ચુમ્માલીસ ટીમોએ ભાગ લીધો છે, જેમાં તમામ ટીમો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી આવે છે. ત્યારે ટુર્નામેન્ટના સાતમા દિવસે અલગ અલગ ચાર ટીમોએ ભાગ લીધો હતો, જેમાં પહેલો મેચ ક્રિષ્ના ઇન્ટેરિયર રાજકોટ અને વિશ્વકર્મા બોની ટેક એક્સ આઈ બી વચ્ચે હતો, જ્યારે બીજો match super champion eleven Jamnagar અને વિનર ટીમ તથા ત્રીજો મેચ ગજ્જર પેન્થર સુરત સાથે ગજ્જર બ્રધર્સ રાજકોટ અને ચોથો મેચ બંને વિનર ટીમો વચ્ચે રમાયેલ હતો.
पर गेंद हार्डवेयर खजाना super चौका और स्कोर आगे बढ़ता हुआ अब पचास।
આ ક્રિકેટ ટુર્નામેન્ટ રાજકોટના જામનગર રોડ પર આવેલ ગ્રીનફિલ્ડ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રમાઈ રહેલ છે, જ્યાં આવેલા મહેમાનો તથા ખેલાડીઓ માટે જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
एक सशक्त प्रयास स्कोर कूदता हुआ अब पहुंच चुका है कुल।
આ ક્રિકેટ ટુર્નામેન્ટના દરરોજના કાર્યક્રમમાં કોઈને કોઈ સમાજના અગ્રણીઓ મહેમાન તરીકે ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે મહેમાન તરીકે રાજકોટ ચોટીલા હાઈવે પર આવેલ આપાગીગાના ઓટલાના મહંત શ્રી નરેન્દ્ર બાપુ સાથે રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર શ્રી કિશોરભાઈ પરમાર અને કડિયા સમાજના અગ્રણી શ્રી કાંતિભાઈ રાઠોડ, શ્રી નરેન્દ્રભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા.
જય વિશ્વકર્મા. મારું નામ છે જીગર ગોરેચા. અમારી ટીમનું નામ છે ગોરેચા ઇલેવન બી. અમે લગભગ પાંચ છ વર્ષથી અહીંયા પાર્ટિસિપેટ કરીએ છીએ ગુર્જર સુતાર જ્ઞાતિમાં અને ગ્રાઉન્ડનો અનુભવ કહું તો the best. ગ્રાઉન્ડમાં રમવાની ખૂબ જ મજા આવે છે. આયોજન એકદમ સરસ કરેલું છે. જય વિશ્વ.
મારું નામ છે કાર્તિક સંચાણીયા, જામનગરથી સુપર ચેમ્પ ઇલેવનના કેપ્ટન છે. જય વિશ્વકર્મા. અમે અ, જામનગરથી અ, ટીમ છીએ સુપર ચેમ્પ. દર વખતે ગુર્જર સુતાર જ્ઞાતિનું બહુ સરસ આયોજન હોય છે. આ વખતે પણ એનાથી સારામાં સારું આયોજન કરેલ છે નાત અ, ગુર્જર સુતાર જ્ઞાતિની કમિટી રાજકોટ અને અમે અહીંયા દર વખતે આવીએ છીએ ને વધુ ને વધુ વખત જ્યારે પણ ટુર્નામેન્ટનું આયોજન થશે ત્યારે પાછા આવશું અને કમિટીને અમને બધાને આમંત્રણ આપવા બદલ ધન્યવાદ માનીએ છીએ. જય વિશ્વ.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.